તમારું નામ બતાવજો.
મારું નામ હાલાભાઈ રાજ્ય ગઢવી, ગામ ઝરપરા, હાલે સમાઘોઘા જિંદાલ કંપનીની સામે વાડી.
તમે ખેતી કરો છો, કેટલા વીઘા જમીન છે આપણે?
અમારી બાર એકર જેવી જમીન છે સમાઘોઘા, અને બીજી મુંદ્રા તાલુકાના મંગરા ગામમાં છે, એ અમારી પાંચ એકર છે.
તો તેમાં તમે શું ખેતી કરો છો?
એ સમાઘોઘાવાળીમાં ખારેકોનો વાવેતર કરેલો છે અને મંગરા સાઈડ હવે નવી કરી છે, એમાં નારિયેલ વાવવાનો.
હમ હમ હમ. તો તમારો અનુભવ કેવો છે નારિયેલ વિશેનો? તમે કઈ?
એ પહેલાં તો એમ થોડાક વાવેલા જૂના હતા ઝાડ, પણ હવે બીજા એમ થાય છે કે બગીચાની સેમ જ બાગાયતમાં નારિયેલ વાવીએ.
હમ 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 હમ. હા, બગાયત તરફ વણીએ આપણે.
હમ
તો ખારેકના અંદર કેવું છે અને નારિયેળના અંદર કેવું છે? તમારી દ્રષ્ટિ તમે દેખો છો કેમ કે અનુભવ તમે નથી નારિયેલનો, તો તમને કેવું લાગે છે કે આમાં સક્સેસ થશો કચ્છમાં તમે?
એ એટલે અમને એમ થાય છે કે કંઈક નવીન કંઈ ન કરીએ તો બીજી થાય આમ, નકર પહેલાં ખારેકોનો તો અનુભવ ખરો ને ઘણા વર્ષોથી કરીએ છીએ, પણ ઓ એક વસ્તુ એવી છે કે આની સિઝન ફાલની છે ને ચોમાસાની સિઝન છે એક જ, અને આમાં એમ થાય છે કે આખો વર્ષ માલ ઉતરે, એટલે બે વાડી છે તો બેમાં એકમાં એક સિઝન ઉપર હાલે ને બાકી બીજું આ બાજુ વળી હંમેશા ફાલ ચાલુ પડ્યો હોય એમ.
હમ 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 હમ. એટલે આ બારે માસ થાય, ટૂંકમાં બાર મહિના થાય.
એટલે વિચાર, હા, બારે માસ થાય. વિચાર થયો કે હવે કંઈક નવો બગીચો કરીએ.
હમ. તો તમે આ કઈ વેરાયટી ખરીદેલી છે?
હા, તો અમને તો એટલે જ અહીંયા ઝાડ જોઈને એમ થયો કે આ ઝાડ કેવા છે એના હિસાબે કરી, તો લોટણનો જે જોયો તો એ થોડોક બધો વાતાવરણના હિસાબે ને બધો સારો લાગ્યો, તો એ વાવવાનું કર્યું કર્યું.
હમ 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 હમ. તમને અનુકૂળ છે લોટણ, કેમ કે આપણે લોટણ જ તમને દીધેલી છે.
હમ
પણ મારે પૂછવાનો મતલબ એ છે કે તમારે શું, એટલે તમને ચોઈસ પ્રમાણે તમે ખરીદેલી છે, કોઈ તમને કે એમ નહીં કીધું કે તમે આ ખરીદો આ ખરીદો, કેમ કે હા હા હા.
હા, એ જ. એવો તો કઈ નહીં, એ તો તમે અમે એટલા માટે પૂરી માહિતી મળે એટલે તો અમે ઉहाँથી કચ્છમાંથી અહીંયા જોઈને લેવા માટે આવ્યા છીએ.
હમ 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 હમ. ને ઘણા મિત્રોને ખબર નથી હોતી જે બોના તરફ વળે છે. બોના પણ સારી છે, એક નંબર જાત છે, થોડીક માવજત કરવી પડે, પણ આ જાત એવી છે કે ત્રણ વર્ષમાં ઉત્પાદન આપે અને સારામાં સારું ત્રોફો આપે, નારિયેળ આપે પીવા લાયક, અને આ ગમે ત્યાં થઈ શકે.
હા,
ને પછી ઠીંગડી હોય, બહુ ઊંચી બી ના જાય. એટલે તમે અહીં આવીને એ બધી દેખું, તમને મેં બતાવું તો તમને કેવું લાગુ આમ રિસ્પોન્સ?
હા હા, આમ થોડો થડસેવા દે.
એટલે અમે તો આ ઝાડ જ્યાં અહીંયા તમારી પાસે જે ઉછેર કરેલી છે ને એના ઉપરથી, નકર અમારે તો વિચાર હતો કે વાન ફેર જ લેવી છે, બહુ બાજુ બધા વાતો કરતા હતા એના હિસાબે, પણ હવે અહીંયા આવીને તમારી માહિતી લીધી ને આ બધા ઝાડ જોયા તો એમ થયું કે ના, આ પણ અકતરો કરાય એમ.
હા હા. હમ હમ હમ. એટલે એમાં શું છે, જે વાનફેરમાં હું વિડીયો દ્વારા સમજાવી દઉં, વાનફેર એવી વસ્તુ છે કે તેમાં ઉત્પાદન થોડું વધારે આપે આનાથી, ને થોડીક ઊંચી જાત છે, આમ ઊંચી જાય ને ઉત્પાદન સારું આપે.
હા
પણ લોટણ છે ને તમે કમ્પેર કરો ને તો લોટણમાં એમ ઠીંગડી જાત, ઠીંગડી રહી, તમે દેખ્યું ને આઠ વર્ષના બગીચામાં ઓલા વાનફેર કરતાં નાની રહેતી હતી, અને એમાં ઉત્પાદન સારું આપે.
હા હા,
ટૂંકમાં તમારે જે અનુકૂળ આવે ને તો ચોકડી પડશે. ટૂંકમાં અમારા ઘણા વિસ્તારમાં જે બાટવા કુતિયાણામાં છે તેમાં લોટણ પરફેક્ટ આવે છે.
હા,
એટલે તમે ટ્રાય આ કરો, એના પછી તમે બીજામાં વાનફેર કરજો, બરોબર?
એ છે ને અમારે એમ જ થયું ને કે અમારી સમાગોગાસીમાં જે જમીન છે ને એ એવી છે કે એમાં ઝાડની વાદી હિસાબે છે.
હમ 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 હમ
અને જે હમણાં નવી જમીનનું વાવેતર આજે આમાંનો આનો નારિયેળીનો કરવાનો વિચાર થયો તો એ જમીન એવી છે કે એમાં કોઈ પણ ઝાડ કે આપણે વાવીએ ને તો એમાં હાઈટ વાદી બહુ ચડી જાય.
હમ હમ ટૂંકમાં ફળદ્રુપ જમીન છે, સારામાં સારી જે જમીન છે.
હા, એટલે એમ થયો કે તો એના કરતાં જો થોડીક વાદી માઠી હાલતી હોય એવો કોઈ ઝાડ વાવીએ તો બાગાયતમાં આપણે થોડીક લાંબી એમ હાલે.
હમ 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 લાંબી. તો મિત્રો, આ વિડીયો દ્વારા તમને જે બતાવવામાં જે આવી રહ્યું છે નારિયેળ વિશે, તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જે કચ્છના અંદર જે વાવેતરનો જે સમયગાળો છે, વાવેતર કેટલા ગાળામાં સમયમાં આપણે અંતરે વાવી શકીએ, તેમાં કયું ખાદ નાખવું, તેના વિશેનો સચોટ આપણે વિડીયો આપણી ચેનલમાં બીજો આવશે. એટલે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને મહત્વરૂપ માહિતી મળી રહે. આપણે આ રોપ છે તે કચ્છ મોકલીએ છીએ. આપણા જે ખેડૂત ભાઈ છે તે આવ્યા છે રૂબરૂ, તેઓએ પૂરેપૂરી માહિતી લીધી, તેના પછી તેઓએ આપણી પાસેથી રોપ ખરીદ્યા. ભાઈ, આપણે ગેરંટી સાથે તો આપીએ છીએ, કોઈ વાંધો નહીં. નારિયેલ તે લોટણ નારિયેલ છે, તમે દબાવવાનું જે નિશાની છે તે દબાઈ છે, પાવરફુલ. તો મિત્રો, અમુક ધરા પર આધાર હોય છે, આપણે તો ખાતરીમાં તો દઈએ પણ એનો ધડો અનુકૂળ ના આવે તો તે આપણી ગેરંટી નથી આપતા. પણ કચ્છના અંદર તો આપણે દેખીએ તો મારા ખ્યાલથી લોટણ છે તે બેસ્ટ વેરાયટી થઈ શકે, કેમ કે આ એક દેશી જાત કહેવાય, ગમે ત્યાં દેશના અંદર, ગુજરાતના અંદર ખૂણે ખૂણે થઈ શકે એવી જાત છે. મિત્રો, તમારે ખરીદવા હોય તો કોન્ટેક નંબર આપેલા છે વિડીયોમાં, ત્યાંથી તમે કોન્ટેક કરી શકશો. અને મિત્રો, નાના રોપ છે તે આપણે રહી ગયેલ છે, એનું કારણ એ છે કે ખેડૂતે આપણને કીધેલું કે આપણે જાડા હોય તે આપણે સારું રહેશે વાવેતરમાં, તો આપણે તેને તે પ્રમાણે જ કામ કરીએ છીએ. મિત્રો, ચાલો, વિડીયોમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આવા મજેદાર વિડીયો આપણી ચેનલમાં દેખવા મળશે. આ નારિયેળીનો રિઝલ્ટ છે મિત્રો, થોડુંક ઝાંકું આવે છે વરસાદના હિસાબથી. આ નારિયેળીના રિઝલ્ટ છે મિત્રો, આ તમારા સામે જ છે. ચાલો મિત્રો, પાછા આપણે મળશું. જા સુફિયાન.